નમસ્કાર મિત્રો, આજે આપણે જાણવાના છીએ હનુમાન જયંતિ વિશે. હનુમાનજીનું નામ લેતા જ ગદા યાદ આવી જાય. હનુમાનજી સ્વભાવે એકદમ ઋજુ, બુદ્ધિમાન અને શક્તિશાળી હતા, જેને અમૃતાનું વરદાન મળેલું છે, જે રામભક્ત હતા, જેને કોઈ અભિમાન કે ઘમંડ ના હતો. એનો જન્મ અભિમાનથી જ થયો છે. તો આવો જાણીએ. બૃહસ્પતિ દેવની એક સલાહકાર હતી પુંજિકસ્થલા, જે એક અપ્સરા પણ હતી. તેને પોતાના રૂપનું ખૂબ અભિમાન હતું. સ્વર્ગમાં પણ તેની ખૂબ પ્રશંસા થતી હતી. એ જ્યાં પણ જાય બધાની નજર તેના પર મંડાઈ. એકવાર પુંજિકસ્થલા પૃથ્વી પર વિહરવા નીકળી. ફરતા ફરતા તે વનમાં આવી પહોંચી. તેની સુંદરતા જોઈને વનના ઝાડ, ફળ અને પાંદડાઓ પણ ઝૂકતા હતા. પુંજિકસ્થલા અભિમાન માંગ ફૂલી ના હોતી સમાતી. એવા માંગ તેની નજર એક વાનર સાધુ પર પડી, જે તપસ્યા કરી રહ્યા હતા. સાધુની નજર પુંજિકસ્થલા પર ના ગઈ. આ જોઈને પુંજિકસ્થલા જોર જોરથી હસવા લાગી. છતાં સાધુની નજર તેના પર ના ગઈ. તે તપસ્યા માંગ લીન હતા. આ જોઈ પુંજિકસ્થલા એ સાધુ પર પથ્થર ફેંક્યો. સાધુ દર્દથી પીડાઈ ઉઠ્યા અને તેની નજર પુંજિકસ્થલા પર પડી અને જાણ્યું કે પથ્થર પુંજિકસ્થલા એ જ માર્યો છે. તેથી સાધુ એ પુંજિકસ્થલાને શ્રાપ આપ્યો કે જન્મોજન્મ સુધી વાનર બનીને અવતરશે. પણ પુંજિકસ્થલા એ શ્રાપ પર ધ્યાન ન આપ્યું. તેને થયું કે તે બૃહસ્પતિ દેવની અપ્સરા છે, પોતાના પર શ્રાપની અસર ના થાય. વાનર સાધુ એ શ્રાપ આપ્યો કે જન્મોજન્મ સુધી તું વાનર બનીને અવતારીશ. પરંતુ પુંજિકસ્થલાને લાગ્યું કે પોતે બૃહસ્પતિ દેવની અપ્સરા છે, શ્રાપની અસર મારા પર ના જ થાય. આગળ જતાં એક તળાવ આવ્યું. પુંજિકસ્થલા એ એમાં પોતાનું મુખ જોયું. તે ગભરાઈ ગઈ અને દોડીને સાધુ પાસે ગઈ. પુંજિકસ્થલા રડતા રડતા, મને ક્ષમા કરો, મને ક્ષમા કરો, મારાથી ખૂબ જ મોટી ભૂલ થઈ ગઈ. મને મારા રૂપનું અભિમાન થઈ આવ્યું હતું. કૃપા કરી મને શ્રાપમાંથી મુક્ત કરો. આ સાંભળીને વનાર સાધુને દયા આવી. સાધુ, પુત્રી, હું શ્રાપ પાછો ના લઈ શકું, પણ તને હું એક પથ પ્રદર્શિત કરી આપું છું. જ્યારે તને સાચો પ્રેમ થશે ત્યારે તું વાનર રૂપ અને શ્રાપમાંથી મુક્ત થઈ જઈશ. તને પોતાની ભૂલ સમજાઈ ગઈ એટલે હું તને વરદાન પણ આપું છું કે તું એવા પુત્રને જન્મ આપીશ જેનું હૃદય એકદમ સાફ હશે અને પૂરા બ્રહ્માંડની અંદર સૌથી તાકારવાર બનશે. પુનર્જન્મ ઋષિ ગૌતમના ઘરે પુંજિકસ્થલાનો જન્મ થયો, જેનું નામ અંજના રાખવામાં આવ્યું. જન્મથી જ અંજનાનું રૂપ વાનર સમાન હતું. એકવાર અંજના જંગલમાંથી પસાર થતી હતી. ત્યાં તેને જોયું કે એક યુવાન સિંહ સાથે લડી કરી રહ્યો હતો.
અંજના તેને જોતી જ રહી. જ્યારે યુવાનની નજર અંજના પર પડી ત્યારે અંજના એ પોતાનું મુખ છુપાવી લીધું. યુવાન તેની પાસે યુવાન, તમારું મુખ કેમ તમે છુપાવી રાખ્યું છે? કારણ શું છે? અંજના એ પોતાના મુખ પરથી હાથ લઈ લીધો અને કહ્યું, હું સુંદર નથી. જ્યારે અંજના એ યુવાન સામે જોયું ત્યારે ખબર પડી કે યુવાનનું મુખ પણ વાનર જેવું જ છે. યુવાન, હું બૃહસ્પતિ દેવનો પુત્ર કેસરી છું અને હું પોતે કપિરાજ વનારરાજ છું. થોડા સમય પછી અંજના અને કેસરીના વિવાહ થયા. અંજના શ્રાપમાંથી મુક્ત થઈ ગઈ. વિવાહ પછી અંજનાને સંતાન પ્રાપ્તિ ન હોતી થતી. ઋષિ મંગતના કહેવાથી અંજના નારાયણ પર્વત પર શિવજીની કઠિન તપસ્યા કરવા ગઈ. પુંજિકસ્થલાનો પુનર્જન્મ થાય છે, જેનું નામ અંજના છે. અંજના અને કેસરીના વિવાહ થાય છે. અંજના સંતાન પ્રાપ્તિ માટે શિવજીની કઠોર તપસ્યા કરવા જાય છે. હવે આગળ ઋષિ મંગતના કહેવાથી અંજના નારાયણ પર્વત પર કઠોર તપસ્યા કરવા ગયા. જ્યારે અંજના તપસ્યા કરી રહી હતી ત્યારે એકવાર પવનદેવ પ્રગટ થયા અને આશીર્વાદ આપ્યા, અંજના એક બુદ્ધિમાન અને શક્તિશાળી સંતાનને જન્મ આપશે. એ પછી અંજનાની તપસ્યાથી પ્રસન્ન થઈને ભગવાન શંકર પ્રગટ થયા અને વરદાન માંગવા કીધું, અંજના, મારી ઈચ્છા છે કે તમે ભગવાન શિવ મારું સંતાન બનીને જન્મ લો. ભગવાન શિવ તથાસ્તુ. જ્યારે અંજના તપસ્યા માંગ લીન હતા ત્યારે ત્યાંથી દૂર અયોધ્યા માંગ રાજા દશરથ સંતાન પ્રાપ્તિ માટે પુત્ર કામેષ્ઠી યજ્ઞ કરાવી રહ્યા હતા. એ યજ્ઞ પૂરો થતાં અગ્નિદેવ એ રાણી કૌશલ્યા, કૈકેયી અને સુમિત્રા માટે ખીરનો પ્રસાદ આપ્યો. ત્યારે અચાનક એક ગીધ આકાશમાંથી નીચે આવ્યું અને ખીરના કટોરામાંથી થોડી ખીર એના ચાંચમાં લઈને જંગલ તરફ ઉડી ગયું. જંગલમાં અંજના શિવજીની પૂજા કરી રહ્યા હતા. જેવા અંજના એ શિવલિંગ સામે હાથ ફેલાવ્યા ત્યારે જ ગીધે ચાંચમાંથી ખીરનો પ્રસાદ છોડી દીધો. અમે પવનદેવે પોતાની હવાથી ખીરનો પ્રસાદ અંજનાના હાથમાં આપ્યો. શિવજીનો પ્રસાદ સમજીને અંજના એ ખીર ખાધી. થોડા સમય પછી કેસરી એન્ડ અંજનાના ઘરે હનુમાનજીનો જન્મ થયો, જેનું નામ મારુતિ રાખવામાં આવ્યું. જે ખીરના આશીર્વાદથી હનુમાનજીનો જન્મ થયો એ જ ખીરના આશીર્વાદથી ભગવાન શ્રીરામનો પણ જન્મ થયો હતો. ભગવાન રામ અને હનુમાનજીનો સંબંધ જન્મથી જોડાઈ ગયો અને આગળ પણ જોડાઈ રહેવાનો હતો અને જોડાઈ રહેશે. પવનદેવે હનુમાનજીને ઉડવાની શિક્ષા આપેલી. પવનદેવને હનુમાનજી ખૂબ જ ગમતા હતા અને એનું ધ્યાન પણ રાખતા હતા. તેથી જ હનુમાનજીનું એક નામ પવનપુત્ર પણ છે. હનુમાનજીને મારુતિ નામ પણ પવનદેવે જ આપેલું. હનુમાનજી પાસે ભગવાન શિવની વીરતા, પિતા કેસરી એન્ડ દાદા બૃહસ્પતિ જેટલી તાકાત અને ધર્મપિતા પવનદેવ તરફથી રફતાર અને ગતિ મળી હતી. હનુમાનજીના પિતા કેસરી હતા તેથી તેનું નામ કેસરીનંદન અને માતા અંજના હતા તેથી તેનું નામ અંજનેય પણ પડ્યું.
હનુમાનજીનું એક નામ બજરંગબલી પણ છે, પરંતુ પ્રચલિત નામ હનુમાન છે. હનુમાન નામ કેવી રીતે પડ્યું તેની પણ એક કથા છે. બાળ હનુમાનના અનેક નામો છે, જેમાં હનુમાન નામ ખૂબ જ પ્રચલિત છે. આવો જાણીએ એ પાછળની કથા. હવે આગળ. બાળ હનુમાન હંમેશા ઉછળતા કૂદતા રહેતા, એટલે એને ભૂખ પણ વધારે લાગતી અને પાકેલા ફળો અને ભાવતા પણ હતા. માતા અંજના રોજ સવારે પાકેલા ફળો લઈ આવતા અને બાળ હનુમાન આખો દિવસ એ ફળોને મજાથી ખાતા. એક દિવસ માતા અંજનાને ફળો લઈને આવતા મોડું થયું અને બાળ હનુમાન પણ વહેલા જાગી ગયા. જાગતાની સાથે જ હનુમાનજીને કકડીને ભૂખ લાગી. હનુમાનજી એ આખા ઘરમાં ફળો શોધ્યા પણ ના મળ્યા. એ દુઃખી થઈને ઘરની બારી પર જઈને બેસ્યા અને માતા અંજનાની પ્રતીક્ષા કરવા લાગ્યા. હવે એના પેટમાં ઉંદરો દોડવા લાગ્યા હતા, ત્યારે જ એની નજર પીળા ચમકદાર સૂરજ પર પડી અને હનુમાનજીએ સૂર્યનારાયણને ફળ સમજી લીધા. હવાને ચીરતા હનુમાનજી સૂર્ય તરફ આગળ વધવા લાગ્યા. એ જ સમયે રાહુ સૂર્યને ગ્રહણ લગાવવા આવી રહ્યા હતા. રાહુ સૂર્યને ઢાંકવાના જ હતા કે બાળ હનુમાનને રાહુને જોરથી ટક્કર મારી, જેથી રાહુ દૂર ધકેલાઈ ગયા. બાળ હનુમાન સૂર્ય તરફ ગયા અને એનું મુખ ખોલું ને સૂર્યનારાયણને પોતાના મુખમાં સમાવી લીધા, જેથી બ્રહ્માંડમાં ચારેબાજુ અંધારું છવાઈ ગયું. રાહુ અપમાનિત થઈને દેવરાજ ઇન્દ્ર પાસે ગયા અને ક્રોધિત થઈને કહેવા લાગ્યા, એક વાનર બાળકે સૂર્યનારાયણને પોતાના મુખમાં સમાવી લીધા છે. જો એ બાળક આવું પરાક્રમ કરી શકે તો વિચારો એ આપણા બધાની શું હાલત કરશે. એ તમારી સિંહાસનને તો એમ જ ગળી જશે. આ સાંભળીને દેવરાજ ઇન્દ્ર ક્રોધાવસ્થામાં હનુમાનજીને પાઠ ભણાવવા નીકળી પડ્યા. બાળ હનુમાન સૂર્યનારાયણને પાન સમજીને પોતાના મુખમાં સમાવીને બેઠા હતા. દેવરાજ ઇન્દ્રએ હનુમાનજી પર પોતાનું તાકાતવર હથિયાર વજ્રયુદ્ધથી પ્રહાર કર્યો. વજ્ર સીધું જઈને હનુમાનજીની હનુ એટલે કે દાઢી પર વાગ્યું અને હનુમાનજી મૂર્છિત થઈ ગયા અને એક જોરદાર અવાજ સાથે નીચે પડી ગયા. દેવરાજ ઇન્દ્રના વજ્રથી બાળ હનુમાન નીચે પટકાય છે. બાળ હનુમાનના પડવાનો અવાજ સાંભળીને હનુમાનજીના ધર્મપિતા અને ગુરુ પવનદેવે હનુમાનજીને પોતાના ખોળામાં ઊંચકી લીધા અને એક ગુફામાં બંધ થઈ ગયા. વાયુદેવે જ્યારે પોતાને હનુમાનજી સાથે ગુફામાં બંધ કરી લીધા ત્યારે બ્રહ્માંડમાં હવા ચાલતી બંધ થઈ ગઈ. ધરતી અને આકાશમાં વિહરતા પ્રાણીઓ એક પછી એક મારવા લાગ્યા. બ્રહ્માંડ ઉપર સંકટ તોળાઈ રહ્યું હતું. દેવરાજ ઇન્દ્ર અને બધા દેવતાઓ ડરી ગયા અને ભગવાન બ્રહ્મા પાસે ગયા. બ્રહ્માજી દેવરાજ ઇન્દ્ર પર ક્રોધિત થયા અને કહ્યું, દેવરાજ ઇન્દ્ર, તમે ભગવાન શિવના અંશ હનુમાનજીને ના ઓળખી શક્યા.
શું કોઈ પણ સાધારણ બાળકમાં આવી શક્તિ હોય જે સૂર્યનારાયણને પોતાના મુખમાં સમાવી લે? બ્રહ્માજીએ દેવરાજ ઇન્દ્ર અને બધા દેવતાઓને પવનદેવ અને તેના પુત્રની માફી માગવા કહ્યું. બધા દેવતાઓ એ ગુફા તરફ ગયા જ્યાં પવનદેવ અને હનુમાનજી હતા. ત્યાં જઈને દેવરાજ ઇન્દ્ર અને બધા દેવતાઓએ પવનદેવની માફી માગી. એટલે પવનદેવે પોતાની હવા વહાવી દીધી અને પૂરું બ્રહ્માંડ ફરીથી સજીવન થઈ ગયું. વજ્રનો પ્રભાવ પાછો ખેંચી લેવામાં આવ્યો એટલે બાળ હનુમાન તંદ્રાવસ્થામાંથી જાગી ગયા. તેની સામે દેવરાજ ઇન્દ્ર અને બધા દેવતાઓ હાથ જોડીને ઊભા હતા. ઇન્દ્ર સાથે બધા દેવતાઓએ હનુમાનજીને આશીર્વાદ અને વરદાનો આપ્યા. આ ઘટના પછી હનુમાન નામ પડ્યું. દાઢીને સંસ્કૃત ભાષામાં હનુ કહે છે અને વજ્ર એમની દાઢી પર લાગ્યું એટલે એ હનુમાન કહેવાયા. બોલો રામભક્ત હનુમાનની જય. જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો અત્યારે જ લાઈક અને સબસ્ક્રાઇબ કરી દેજો.